મારી અવળી સવળી કરનારો કામણગારો કાનુડો, મારી અકળ કળાને જાણનારો કામણગારો કાનુડો. હે કાનાની વાત કાનુડો જાણે, કાનાની વાત કાનુડો જાણે, હે મારી અકળ કળાને જાણનારો કામણગારો કાનુડો. હે મથુરાની જેલમાં જન્મ છે તારો, હે મથુરાની જેલમાં જન્મ છે તારો, હે દેવકી માતાએ તને જન્મ જ દીધો, હે દેવકી માતાએ તને જન્મ જ દીધો. તું તો મધરાતે, તું તો મધરાતે ગોકુળ આવનારો કામણગારો કાનુડો. હે મારી અકળ કળાને જાણનારો કામણગારો કાનુડો. વાસુદેવ ટોપલામાં મેલીને હાલ્યા, વાસુદેવ ટોપલામાં મેલીને હાલ્યા, હે જમનાજીએ તો એવા છલકાણા, હે જમનાજી તો એવા છલકાણા. તું તો જમનાજીમાં, હે તું તો જમનાજીમાં કેડિયું પાડનારો કામણગારો કાનુડો, મારી અકળ કળાને જાણનારો કામણગારો કાનુડો. શ્રાવણ મહિનાની અંધારી રાતે, શ્રાવણ મહિનાની અંધારી રાત્રે ઝરમર ઝરમર મેહુલો વરસે, હે ઝરમર ઝરમર મેહુલો વરસે. તને શેષનાગ, હે તને શેષનાગ સાયા કરનારો કામણગારો કાનુડો, મારી અકળ કળાને જાણનારો કામણગારો કાનુડો. વાસુદેવ રે તને આપી દીધો, હે વાસુદેવે તને આપી રે દીધો, હે નંદ બાબાએ તને માંગી રે લીધો, હે નંદ બાબાએ તને માંગી રે લીધો. તને જશોદાએ, એ તને જશોદાએ મોટો કીધો રે કામણગારો કાનુડો, હે તને જશોદાએ લાડ લડાવ્યા રે કામણગારો કાનુડો, મારી અવળી સવળી કરનારો કામણગારો કાનુડો, મારી અકળ કળાને જાણનાર.